તળાજા શહેરમાં હોમગાર્ડ ઓફિસ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ પર આવેલા હોમગાર્ડ ઓફિસ ખાતે આજે સવારે 10 કલાકથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો તેમજ પોલીસ જવાનોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો તેમજ પોલીસ જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.